નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાર્લરની આડમાં જુગારધામ. ભાવનગરમાં મશીન પર ઓનલાઈન યંત્રોના ચિત્રો બતાવી જુગાર રમતા 13 શખ્સોને એલસીબીએ ઝડપી લીધા, માલિક સહિત 2 ફરાર. ભાવનગરમાં એચએસ માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે રોમી પાર્લર લખેલ દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ ચૂકવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હાર જીતનો નસીબ આધારિત જુગાર રમાડતા 13 શખ્સોને 40,000થી વધુના મુદ્દામાલ સહિત એલસીબીએ ઝડપી લીધા હતા, જ્યારે માલિક સહિત 2 શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે સ્ટાફને મળેલ બાતમીના આધારે વિશાલ નટુભાઈ રાજપોપટ, રહેવાસી આનંદનગર, ભાવનગરવાળો આડોડિયાવાસ સામે દુકાનમાં એચએસ માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલા માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવતો હતો. જેથી આ જગ્યામાં પોલીસ રેડ કરી પટેલ એજન્સી લખેલ યંત્ર મશીન કિંમત રૂપિયા 10,000, કીબોર્ડ, માઉસ, પીસીયુ અને પાવર કેબલ કિંમત રૂપિયા 10,000 તથા સ્કેનર તથા પ્રિન્ટર કિંમત રૂપિયા 500, ધાતુના સિક્કા, વાઈફાઈ રાઉટર, રમકડા રૂપિયા તેમજ રોકડા રૂપિયા 21,060 મળી કુલ રૂપિયા 42,260નો મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો જુગાર રમાડતા કુલ 13 શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે 2 શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. જે અંગે એચએસ માર્કેટિંગ બોર્ડ લગાડેલ દુકાને તપાસ કરતા 13 શખ્સો હાજર મળી આવ્યા હતા, જેમાં મિલન હિતેશભાઈ પંડ્યા ઉંમર વર્ષ 25, કિરણ બાબુભાઈ ચોવીસિયા ઉંમર વર્ષ 28, આબિદ સુલેમાનભાઈ લાખાણી ઉંમર વર્ષ 39, અલ્તાફ ઉમરભાઈ મક્કી ઉંમર વર્ષ 25, મનીષ રમેશ ડોડિયા ઉંમર વર્ષ 38, કલ્પેશ દાનાભાઈ ડાંગર ઉંમર વર્ષ 32, ઠાકરસિંહ ધુડાભાઈ બારૈયા ઉંમર વર્ષ 32, અહેમદ કાદરભાઈ શેખ ઉંમર વર્ષ 60, સાલે મુનાફભાઈ બકીલી, અમીન ઉમરભાઈ શેખ ઉંમર વર્ષ 50, હિરેન કાનજીભાઈ મકવાણા ઉંમર વર્ષ 35, લાલા ભોપાભાઈ ગુંડાળા ઉંમર વર્ષ 32 તથા વિશાલ નટુભાઈ રાજપોપટ ઉંમર વર્ષ 32, રહેવાસી તમામ ભાવનગરવાળાઓને ઝડપી લીધા હતા. જ્યારે રાહુલ ભરતભાઈ ચુડાસમા તથા HS online marketing private લિમિટેડના માલિક રજની વલ્લભભાઈ પટેલને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે તમામ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથક ખાતે સોંપી આપી જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓનલાઈન યંત્ર ઉપર જુગાર રમાડવાની ફ્રેન્ચાઇઝીમાં ઓનલાઈન યંત્રનું વેચાણ કરવાના બહાને દુકાનમાં ઓનલાઈન યંત્રોના ચિત્રો બનાવી ગ્રાહકો રૂપિયા 11, રૂપિયા 22, રૂપિયા 33, રૂપિયા 44, રૂપિયા 55 એમ અલગ અલગ યંત્ર ઉપર રૂપિયા લગાડી યંત્ર પસંદ કરે તે યંત્રોમાંથી કોઈ એક યંત્ર પર 5 મિનિટે ઓનલાઈન વિજેતા જાહેર થાય, જેથી જે ગ્રાહક વિજેતા થાય તેને તેણે લગાડેલા રૂપિયાની સામે 9 ગણા રૂપિયા, એટલે કે તેણે રૂપિયા 11 લગાડેલા હોય તો તેને લગાડેલા રૂપિયા ઉપરાંત રૂપિયા 99 આપવામાં આવે છે. આમ અન્ય ગ્રાહકોએ લગાડેલા યંત્ર વિજેતા ન થાય તેના રૂપિયા જાય. આ ગ્રાહકોને કોઈપણ પ્રકારનું યંત્ર કે સિક્કાઓ આપવામાં આવતા નથી કે કોઈ ગ્રાહકો યંત્ર કે સિક્કા ખરીદવા માટે જતા નહીં હોવાનું જણાઈ આવેલ છે. આ એક પ્રકારનો વરલી મટકાના આંકડાનો લગતી મળતો જુગાર જણાય છે, કારણ કે વરલી મટકાના જુગારમાં આંકડા જાહેર થાય અને આ જુગારમાં યંત્રનું ચિત્ર વિજેતા જાહેર થાય છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.